સાંસદ રામભાઈ મોકરિયા અને પરષોત્તમ રૂપાલા તેમજ નવનિયુક્ત પોલીસ કમિશનર બ્રજેશ ઝાએ ગેમઝોન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ લોકોના સ્વજનોને સિવિલ હોસ્પિટલ ખાતે મળી સાંત્વના પાઠવી હતી. ત્યારબાદ એક મૃતકના પરિવારજને પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. આ બાદ તંત્રના તમામ અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવી હતી. તેમજ તેમણે જણાવ્યું હતું કે આ મામલે કસૂરવાર દરેક આરોપીને સજા આપવામાં આવશે.
ખાલી અમારો ન્યાય તો અપાવો.
છતાંય
આખે આપણા ગુજરાત સરકારમાં ખાલી એક 48 કલાકમાં 27 ડીએનએ રિપોર્ટ કરે તો સરકાર શું કરી રહી છે?
ભાઈ, પ્રોસિજર છે ને સાયન્સની, તને ખબર ન હોય, ઈઝી નથી.
ડીએનએ રિપોર્ટ એટલી બધી બહુ સરળ, એટલી બધી સરળ નથી.
ત્યાં હોમ મિનિસ્ટર માથે બેઠા છે, તપાસ કરે છે અને દરરોજે દરરોજ
બીજી ત્યાં આપણે તપાસ કરાવડે.
અને સર, અહીંયા કેટલા કેટલા કલેક્ટર આવ્યા, મિનિસ્ટર આવ્યા, પણ આવ્યા તો કોઈ કોઈ વાલીને મળ્યા કોઈ?
કલાકે કલાકે ફોલોઅપ થાય છે. તારો વિષય નથી તો બધાને હું 3 દિવસથી મળું છું ભાઈ, હું
વાલીને મળવા જ આવ્યા,
કોઈને
3 દિવસથી મળું છું.
વાલીને મળવા જ આવ્યા.
તો અમારું નામ ન આવ્યું એમાં કે
અમારી પાસે નામ હોય ને તો અમે ત્યાં બધાને બેઠા ને ત્યાં બેઠા છે અમે કાલ
નહીં ના, અમે
અમે 4 દિવસ ત્યાં કન્ટિન્યુ કોઈ
પરમ દિવસ,
નહીં,
ગાડી આવી સર, હું તો કોઈને
4 દિવસ નથી, 3 દિવસ થયા છે.
અમે
હાથ નથી, મારા હાથ મૂકો તમે, હું કોઈને કઈ નુકસાન પહોંચાડો નથી.
એ કોઈ નુકસાનની વાત નથી.
મારી વાત સાંભળો.
સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પેલા સાહેબ.
અમને એમ લાગ્યું ને કે અમે મીડિયા હાર્દિક, મોબાઈલ પાછળ રાખની.
ના, સાંભળો પેલા મારી વાત. ના ના, અહીંથી જેટલી વાર છે ને ગાડી આવીને અંદર ગઈ, અંદર ગઈ, કોઈને વાલી નથી. ગાડી દરવાજે અમને કે આમ છેટાડો છેટાડો કે અંદર જવાથી ગાડી તમારી કલેક્ટર આવે, સાંસદ આવે, ગમે બધા આવીને અંદર કોઈ વાલી નથી મુલાકાત અમે 4.
એ ગાડી અધિકારીઓની હતી, અમારી નથી. અને બધા હું કાલે અહીંયા બેઠો તો સવારના અને સાંજના બે.